મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત માટે RBSK વિભાગની અંદર અગત્યની ભરતી છે. આની અંદર 31,000 રૂપિયા પગાર તમને મળશે. નોટિફિકેશન જાહેર થઈ છે, તો સંપૂર્ણ વિગતવાર માહિતી નોટિફિકેશન આધારે જાણીશું. વિડીયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર જે અગત્યની ભરતી છે, જે તમે જોઈ શકો છો, અર્બન હેલ્થ સોસાયટી અંતર્ગત આ ભરતી રહેશે. તો મિત્રો, આ જે ભરતી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત ભરતી રહેશે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેલ્થ વિભાગની અંદર નેશનલ હેલ્થ અંતર્ગત RBSK programme અંતર્ગત આ ભરતી છે. 11 માસનો કરાર રહેશે. તો મિત્રો, આની અંદર આયુષી તબીબ અને BAMS અંતર્ગત આ ભરતી રહેશે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિભાગની અંદર જે Mission the Urban Health Society Ahmedabad હેઠળ RBS programme માટે સ્ત્રી અને તબીબી પુરુષો માટે આ ભરતી રહેશે. તો આની અંદર 11 હંગામી ધોરણે 11 માસના કરાર ઉપર ભરતી છે. તો મિત્રો, આની અંદર સ્ત્રી આયુષ તબીબી 11 જગ્યાઓ છે અને પુરુષો માટે રહેશે 10 જગ્યાઓ. તો આની અંદર ફિક્સ જે જગ્યા અંતર્ગત પગાર ધોરણ 31,000 મળશે. આની અંદર છેલ્લામાં છેલ્લી ઉંમર 60 વર્ષ સુધીની હોવી જોઈએ. તો સરકાર માન્ય કોલેજ જેમાંથી BAMS અને BHMS pass કરેલું હોય અથવા આયુર્વેદિક હોમિયોપેથિક કાઉન્સિલિંગ ઓફ ગુજરાતનું રજિસ્ટ્રેશન જરૂરી રહેશે અને CCC computer તમને આવડતું હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર પોસ્ટ જરૂરી લાયકાત ધરાવતા ઉંમર અંગે અરજી ફોર્મ તમે અમદાવાદ જે city.gov.in ઉપર તમે જઈ અને રિક્વાયરમેન્ટ ઉપર ક્લિક કરશો તો આનું જે ઓફિશિયલ ફોર્મ છે એ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આની અંદર તમામ પ્રમાણપત્રોની નકલ સાથે તમારે સરનામું, ઉંમર, શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેનું પ્રમાણપત્ર એ અંતર્ગત તમારે જે ફોર્મેટ સ્વહસ્તાક્ષરે અરજી તથા પ્રમાણપત્રો સાથે 25/6/2024થી લઈને 2/7/2024ના રોજ સાંજના 6 વાગ્યા સુધી તમારે નીચે જણાવેલ સરનામે રૂબરૂ અથવા રજિસ્ટર એડીથી તમારે અરજી કરવાની રહેશે. જે અરજી કરવાનું સ્થળ છે, મોકલવાનું સ્થળ છે શહેરી કુટુંબ કલ્યાણ એકમ, બીજો માળ, આરોગ્ય ભવન, જૂનું એબી હોસ્પિટલ કમ્પાઉન્ડ, જૂના ST બસ સ્ટેશનની સામે, ગીતા મંદિર રોડ, જે અંતર્ગત જે આટોડિયા જે દરવાજા છે, જમાલપુર છે, એ અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. તો આ હતી સંપૂર્ણ માહિતી જે 31,000 પગાર અંતર્ગત તમને આ ભરતીમાં જોવા મળશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.